આજરોજ વડોદરામાં ઓલ india સ્ટુડન્ટ યુનિયન્સ દ્વારા આર્ટ્સ ફેકલ્ટીમાં બીએના પ્રથમ વર્ષના એડમિશન બાબતે હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી. જીકાસ પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયાને લઈને ધાંધિયા બાબતે એએસયુ દ્વારા પીઆરઓ હિતેશ રાવિયાને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થી નેતા પ્રિન્સ રાજપૂતને કહેવું હતું કે સાડત્રીસ ટકા આવેલા વિદ્યાર્થીઓને ઓફર લેટર સાયકોલોજી ડિપાર્ટમેન્ટમાં મળ્યા છે, જ્યારે સાયકોલોજી વિભાગના નેવું ટકાએ પ્રવેશ અટક્યો છે, તો કેવી રીતે ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓને પ્રવેશ મળે છે? એટલે ચોક્કસથી જીકાસ પોર્ટલના લીધે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રહેવાનો વારો આવશે. જો આનું વહેલામાં વહેલી તકે જો નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
વાર એક જ રજૂઆત થઈ રહ્યું છે અઠવાડિયાથી. વાત કરીએ આર્ટ્સ ફેકલ્ટીનું, જો એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગયું છે, બટ જે જીકાસ પોર્ટલ થ્રુ જે એડમિશન પ્રક્રિયા શરૂ થયું છે એમાં બહુ મિસમેનેજમેન્ટ ફેકલ્ટીનું જોવા મળી રહ્યું છે. અત્યારે બી જે કાલે બે બીજી મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, ફર્સ્ટ મેરિટમાં તો ભૂલ નીકળ્યું જ હતું, બીજી મેરિટ જ્યારે બહાર પાડવામાં આવ્યું છે એમાં સાયકોલોજી ડિપાર્ટમેન્ટ હોય, પોલિટિકલ સાયન્સ ડિપાર્ટમેન્ટ હોય, જેમની વાત કરવામાં આવે તો કટ ઓફ સેવન્ટી ફાઇવથી ઉપર જ હોય, તો બી જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને જેમના થર્ટી સેવન પર્સન્ટ છે, સિક્સટી થ્રી પર્સન્ટ છે, એ વિદ્યાર્થીઓને બી ઓફર લેટર આપવામાં આવ્યું છે. યુનિવર્સિટી શું કહે છે કે જ્યાર સુધી ઓફર લેટર નહીં આવે ત્યાં ત્યાર સુધી તમને એડમિશન આપવામાં નહીં આવે. તો શું હવે જે વિદ્યાર્થીઓને થર્ટી સેવન પર્સન્ટ છે, ઓફર લેટર મળી ગયું છે સાયકોલોજી વિષયમાં, જે વાત કરવામાં આર્ટ્સ ફેકલ્ટીમાં સૌથી ટોપ લેવલનો સબ્જેક્ટ છે, એમાં આવી ગયું છે, તો એ વિદ્યાર્થીઓને એડમિશન હવે તો આપવામાં આવશે જ, કેમ કે એલિજિબલ છે સ્ટુડન્ટ, ઓફર લેટર તો આવી ગયું છે. તો તમારી જ આ વખતે ભૂલ છે અને એ ભૂલના લીધે તમને જે વિદ્યાર્થીઓને એડમિશન આપવું પડશે. અને બહુ બધા વિદ્યાર્થીઓને હજી સુધી મેરિટના લીધે નામ નથી આવ્યું. અલગ અલગ વિષયો છે જે આપણે ફેકલ્ટીની આર્ટ્સ ફેકલ્ટી બાવીસ વિષય છે, એમાં અલગ અલગ વિષયોમાં હજી સુધી નામ નથી આવ્યું. એમની પર્સન્ટેજ સારું છે અને ઓછા પર્સન્ટેજ વાળાને બી હજી સુધી આવી ગયું છે. અમે માંગણી એ જ કરી રહ્યા છીએ સ્ટાર્ટિંગથી, બધા વિદ્યાર્થીઓને ગયા વર્ષની જેમ આ વર્ષે બી બધા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે.
પીઆરઓ ને વાત કરી, શું કહે છે પીઆરઓ?
હજી સુધી પીઆરઓ સરને અમે આવેદન આપ્યા છે, પીઆરઓ સર વાત કરી રહ્યા છે, રજિસ્ટ્રાર સર જોડે બી એમને વાત કરી રહ્યા છે. જો અમારો જે એનો રિઝલ્ટ નહીં આવે, જ્યાર સુધી જે અમે માંગણી કરી છે એનો નિરાકરણ નહીં આવે, તો અમે એના કરતાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.